સાયલા તાલુકાના ધજાળા ગામે ગેબી પરંપરાની જગવિખ્યાત શ્રી લોમ બાપુની જગ્યામાં મહંત શ્રી ભરત બાપુના અધ્યક્ષ સ્થાને યુવાનોમાં શિક્ષણ ચિંતન માટે એક મીટિંગ યોજાઈ હતી, જેમાં નિવૃત્ત શિક્ષકો, પ્રોફેસરો તેમજ રણજીતભાઈ ગાંગલ, હેમુભાઈ, પ્રદ્યુમન ખાચર, જોરુભાઈ ખવડ, શિક્ષક ખીતલા, વનરાજભાઈ ખાચર, શિક્ષક નોલી, રાજુભાઈ, ઉદયભાઈ ખાચર, કિરીટભાઈ ખવડ તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આગામી સમયમાં શિક્ષકવિદોની એક શિબિર યોજી સમાજમાં વ્યસનો ત્યજી આગામી યુવા પેઢીને શિક્ષણ તરફ દોરવા શિક્ષકો અને આગેવાનો દ્વારા કાર્ય કરવામાં આવશે. તેમજ સુરેન્દ્રનગર એસપી ઓફિસ ક્લાર્ક ઉદયભાઈ ખાચર દ્વારા કાઠી ક્ષત્રિય સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ યોજવામાં આવશે તેવું વનરાજભાઈ ખાચર, શિક્ષક નોલી દ્વારા જણાવાયું હતું. તમામ મહેમાનોનું મહંત શ્રી ભરતબાપુ ભગત દ્વારા ગેબી પરંપરાનું પુસ્તક અર્પણ કરી શાલ ઓઢાડી સન્માનિત કરાયા હતા. GDC NEWS સાથે રણજીતભાઈ ખાચર, સાયલા, સુરેન્દ્રનગર.